જય મોગલ કૃપા. સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે આપણે તારીખ છે આઠ પાંચ બે હજાર પચીસ ને જુઓ આજે કમ્પ્લીટ આપણે થારીને સોટી લઈને કમ્પ્લીટ આપણે વીએસી ચકલા ઉડાડવા બાજરામાં કમ્પ્લીટ. જો અત્યારે તો સવાર સવારમાં બે દિવસથી જ કામ કરવાનું છે ને હજી થોડાક દિવસ ચકલા જ ઉડાડવા પડશે સવાર સવારમાં. તો જો કમ્પ્લીટ અત્યારે બાજરામાં કમ્પ્લીટ ચકલા ઉડાડવા માટે સવાર સવારમાં વી આવીશું. અને પિંછી પણ અને કૃષ્ણા બે બોનું ડીશું લાવી છે ઉડાડવા માટે ચકલા, તો એ મૂકીને વહી જઈ ઘરે, એ તો એને પડી રહે. એટલે આ રીતના કમ્પ્લીટ ચકલા ઉડાડવાના છે. આ રીતના ચકલા ઉડાડવાનું કામ બાજરામાં ચાલુ છે. એમાં એવું છે કે જે આપણે વજની પાઇન રહી, આ પાઇન પાઇનમાં વધારે ચકલા બે છે, એટલે એ હાથથી આપણે જટ ઉડાડવા પડે છે. અહીં હું આ બેવીને પાછા આપણા બાજરામાં જાય છે. જે આપણે આ વજમાં પાઇન છે, આમાં ચકલા બેઠા રહે રાતમાં પણ, એટલે સવારમાં વહેલા ઉઠીને કમ્પ્લીટ બાજરામાં જાય. એટલે એ માટે આપણે બાજરામાં કમ્પ્લીટ ખટકો રાખવો પડે ઉડાડવાનો. અને જો આજ કમ્પ્લીટ આપણે જે વરસાદી વાતાવરણ હતું કમ્પ્લીટ આપણે સૂરજ દાદા દેખાવા માંડ્યા સવાર સવારમાં. રાતથી આપણે ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે, એટલે હવે બાજરામાં બધે નુકસાન ઓછું થશે. તો વરસાદ તો બે દિવસ ફરતો ફરતો ચાલુ જ રહ્યો છે, પણ અમારે આ વિસ્તારમાં નહોતો આવ્યો. બાકી અમારા પડખેના ગામમાં બધી કમ્પ્લીટ વરસાદ ચાલુ જ છે. તો ચાલો આપણે એમને ચકલા ઉડાડવાનું કામ ચાલુ રાખીએ. ચાલો તે કમ્પ્લીટ આપણે ચકલા તો ઉડાડતા હતા અત્યાર સુધી. હવે આપણે કામકાજ થોડુંક બદલવાનું છે. હવે કરવાનું છે આપણે જો ખાતર ખાતર ભરવાનો થોડુંક ઈરાદો છે. જો આટલું ખાતર કાલે નાખેલું છે અને આજ પાછું ફરીને ભરવાનું છે લારામાં. જો આપણે ટ્રેક્ટર કમ્પ્લીટ અહીંયા મેક દીધું છે, એટલે કમ્પ્લીટ આપણે કમ્પ્લીટ આપણે અત્યારે હાથેથી ને પાવડેથી કમ્પ્લીટ ખાતર ભરવાનું છે. અને પછી આપણે અત્યારે તો વરસાદ થઈ ગયો છે એટલે અત્યારે ભરવાનું નથી, અત્યારે ભરીને મેક દેવાનું છે લારું. પછી પડું સુકાય પછી લીટા બીટા પાડીને પછી દવા આપણે કમ્પ્લીટ ડોગરું પણ ફિટ કરેલું છે, કાકા એને ભર્યું એટલે એમને કમ્પ્લીટ કરેલું છે. અને કમ્પ્લીટ આપણે ઉઘાડો આજે એક લારું ભરીને મેકી દેવાનું છે કમ્પ્લીટ તૈયાર કરીને, એ રીતનું કરવાનું છે. જો આ રીતનો કમ્પ્લીટ ઉકાળો છે. તો ઉકાળામાં તો એવું છે કે કુસાવાનું બધું નોખું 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 પાડીને કમ્પ્લીટ કરવાનું થશે, એટલે આ રીતે કમ્પ્લીટ ભરશું. અને હજી આ ખોડસું રહ્યું એ પહેલાં બાવરા હતા કમ્પ્લીટ, એ કાપી કાપીને ચોખ્ખા કર્યા છે, એટલે આ ખોડસું એક માઇલ પર રહી ગયું કમ્પ્લીટ. તેમાં આપણે કમ્પ્લીટ ઓલું કરવાનું છે. ખોડસું એમને આમ નીકળતું જશે, ભરતા જઈશું. અને આપણે આ ખાતર રહ્યું, આ ખાતર આ ખાતર આપણે કમ્પ્લીટ જે આપણે બીજી વાડી છે એ કમ્પ્લીટ ભરવાનું છે કપાના લીટા નાખી. અને આપણામાં તો આપણે કમ્પ્લીટ મગફળીનું વાવેતર કરવાનું છે આમાં જીવીસ. એટલે આપણે રજકો પણ વાઢેલો એમને પલ્લી ગયો છે, એ એમનો પડ્યો રહેવા દઈશું સુકાય ત્યાં સુધી. અને આમાં આપણે આજ ખાતર ભરવાનું કામ ચાલુ કરવાનું છે. તો આ રીતનું કમ્પ્લીટ આજનું કામકાજ છે. હવે આપણે અત્યારે ખાતર અમને બધા આવે એટલે ભરવાનું ચાલુ કર્યું, પણ અત્યારે તો આપણે એક ટાંકો આપણે ભરવાનું બાકી છે પાણીનો. તો કદાચ પાવરફુલ આવ્યો હોય કમ્પ્લીટ આપણે ચાલો તો એ ટાંકો રહ્યો એ ભરી લેવી પાણીનો, એટલે આપણે પીવાના પાણીમાં તકલીફ ન પડે. ચાલો તે મોટર જઈને ફ્યુઝ બ્યુઝ ચડાવીને કમ્પ્લીટ પાવરફુલ હોય તો આપણે કમ્પ્લીટ મોટર ચાલુ કરીને પાણી ભરી લઈએ. ચાલો તો ટાંકો આપણે કાલનો નથી પીરો, પાવર આવ્યો ત્યાં પાવર કાલ આવ્યો જ નથી, આવ્યો તો પણ ખબર વિના ગયો ગયો પાછો. એટલે પાછા આપણે નવી મોટર ચાલુ કરવાની, ટાંકામાં રહી કમ્પ્લીટ. પહેલાં ફ્યુઝ આપણે ચડાવીને કમ્પ્લીટ ચાલુ કરી દઈએ. ચાલો પાવર હોય તો. હા ચાલો કમ્પ્લીટ આપણે મોટર ચાલુ થઈ ગઈ છે. સવાર સવારમાં ચાલુ કરવી હતી કમ્પ્લીટ મોટર ચાલુ કમ્પ્લીટ આપણે પાવર.
કમ્પ્લીટ આપણે આવી ગયું છે મોટર કમ્પ્લીટ. જો કમ્પ્લીટ સ્ટાર્ટર આપણે ઉપડી ગયું છે આપણે ટેમ્પર ને એક આપણે જે પાવરનો કાંટો રહ્યો એ એક થોડોક ખરાબ થઈ ગયો લાગે છે, કારણ કે પાવર એમાં પૂરો બતાવતું નથી, એકમાં જ પૂરો બતાવે છે આપણે ઠંડીના લીધે. જ્યારે આવી રીતે વરસાદી વાતાવરણ હોય એટલે કમ્પ્લીટ કાંઈક તો પ્રોબ્લેમ થઈ જ જાય આપણે મોટરમાં, ગમે એ વસ્તુમાં, કાંટામાં કે ટાટરમાં કે તકલીફ પડી જાય, કારણ કે પાણીનો ભેજ લાગે થોડો થોડો ઠંડીનું વાતાવરણ હોય તે માટે. નકર તો આપણે આ કમાડ બહુ ખુલ્લું નથી રાખ્યું, છતાં પણ છાંટ બાટ ચેકથીને આવી ગઈ હોય એના એના લીધે કાંટો બગડી જાય છે. એના અંદર જે બધા આવી બધીમાં ભેજ લાગી ગયો એટલે કમ્પ્લીટ બગડી જાય છે. તો અમે ટાંકો આપણે ત્યાં ઘરે કમ્પ્લીટ ભરાય છે પાણીનો, ત્યાં જો ભરાઈ જાય એટલે બધે હાથ પાછી કરી હતી ને એટલે આપણે ટાંકો કમ્પ્લીટ પાણી અહીંથી મોટર આપણે બંધ કરી દેવાની છે, કારણ કે આપણે અત્યારે તો કાંઈ પાવાની જરૂર નથી વરસાદના લીધે. જાહેર કે બાજરો કમ્પ્લીટ પી ગયું છે અને ખેતર જે ખેડવાનું હતું એ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો આ રીતનું કમ્પ્લીટ આપણે કામકાજ થઈ ગયું છે. તો અમે આપણે હવે મોટર ટાંકો ભરી જાય એટલે કમ્પ્લીટ આપણે ખાતર ભરવાની તૈયારી કરવી છે. તો આ રીતનું કમ્પ્લીટ આજ તો સાંજ સુધી કામ કરવાનું છે. આજ વાડ કટિંગ કરવાની નથી, આ તો ખાતર ભરવાનું. અને આજે મમ્મી પપ્પા પણ બહાર ગામ જવાના છે, ભાઈ અને ભાભી પણ બહાર ગામ જવાના છે બપોર પછી. એટલે આજ નાના બધા છોકરા રાખવાના થાય, એટલે બીજો કાંઈ કામ કરવાનો ટાઈમ આવશે નહીં. તો બસ આજના વ્લોગમાં એટલું જ. મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ બાપા. અને જો તમને વ્લોગ સારો લાગે તો વ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને આગળ તમે શેર કરજો.